They don't force me, but I dress. For example, we have a guest, so I have to dress modest. Ha, I need to dress properly.
આપણે ઇન્ડિયન છોકરીને માં કેવું ઘણા બધાને પ્રોબ્લેમ છે, ઘણા બધા એડેપ્ટ બી કરી લે છે, ઓલ ઓવરમાં ઇસ્યુ નથી આવો, પણ મેં આવું જોયું છે કે લાઈક કોઈ મહેમાન આવે છે તો ક્લોથ ચેન્જ કરવાનું છે તો ઇસ્યુ હોય, લાઈક હું જેવી છું એવી રહીશ, મને શું કરવા ચેન્જ કરો છો? તો હમણાં જેનીએ કીધું કે લાઈક કોઈ ગેસ્ટ આવે, એની સેન્સ છે કે કોઈ ગેસ્ટ આવે, તમે મેં એના ઘણા રીલમાં જોયું છે તે શોર્ટ્સ ને એવું પહેરે છે, પણ એ ગેસ્ટ આવે ત્યારે એ ચેન્જ કરી નાખે.
હા, પહેરે છે, બરોબર.
એણે હમણાં વાત કરી કે કુર્તી ને એવું પહેરી લેવાનું હોય છે મારે.
એક્સપેક્ટેશન આમાં કેવું છે, તમે કેવા દેખાડવા માંગો છો. હવે તમે બહાર પાર્ટીસ કરવા જાઓ ત્યારે આપણે થોડી કઈ કોઈ એવું છે કે ચલો આ મોઢું ઉડીને હા સાડી ડ્રેસ, ત્યારે કેમ બધા એવી રીતે તમે જે જગ્યાએ જાઓ છો એના હિસાબથી, જે જગ્યાએ રહ્યો છો એના અકોર્ડિંગલી તમે પહેરો ને.
હા, સાડી ડ્રેસ. હમ
મોડર્ન થવું ખરાબ વસ્તુ નથી, પણ તમારા કલ્ચરને નહીં ભૂલી જવાનું એમ એવું છે, કલ્ચરને નહીં ભૂલી જવાનું.
પણ માઇન્ડથી મોડર્ન થાવ. હમ.